નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના કડાણા ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ગુજરાતનો પહેલો ફ્લોટિંગ સોલાર પાવર પ્લાન્ટ બનાવવામાં આવશે. આ પ્લાન્ટથી દરરોજ અંદાજિત પાંચ લાખ યુનિટ વીજળીનું ઉત્પાદન કરાશે. બેકવોટરમાં ત્રણસો હેક્ટરમાં અંદાજે બે લાખ ફ્લોટિંગ સોલાર પેનલ લગાવાશે. આ પ્લાન્ટનો ઉદ્દેશ્ય ગુજરાતમાં વીજ ઉત્પાદન ક્ષમતામાં વધારો કરવા આ પ્લાન્ટ કાર્યરત કરવાનો હોવાની કડાણા જીએસઈસીએલ અધિકારીઓએ જણાવ્યું હતું. ગુજરાતમાં પ્રથમ મોટો ફ્લોટિંગ સોલાર પ્લાન્ટ બનશે. mahisagar જિલ્લાના કડાણા ડેમ ખાતે તરતી solar પેનલથી રોશની કરવામાં આવશે. આ માટે ફ્લોટિંગ સોલાર પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. કડાણા ડેમના પાછળના પાણીમાં ફ્લોટિંગ સોલાર પ્રોજેક્ટનું કામ કરવામાં આવશે. પાણીના વિસ્તારમાં solar panel લગાવવામાં આવશે. પેનલ પાણીની સપાટી પર તરતી રહેશે. જેમ જેમ પાણીનું સ્તર વધશે અને ઘટશે તેમ તેમ આપમેળે સંતુલન જળવાશે. એટલું જ નહીં પણ ચોમાસામાં પાણીના મજબૂત મોજા અને પૂરની સ્થિતિની તેના પર કોઈ અસર થશે નહીં. આ પ્રોજેક્ટ હેઠળ ડેમમાં પાણી પર એકસો દસ મેગાવોટ અંદાજે ત્રણસો હેક્ટરમાં બેકવોટરમાં લગભગ બે લાખ ફ્લોટિંગ સોલાર પેનલ લગાવવામાં આવશે. અહીંથી દરરોજ અંદાજે પાંચ લાખ યુનિટ વીજળી ઉત્પન્ન થશે, જે રાજ્યના ઘણા વિસ્તારોની જરૂરિયાત પૂરી પાડશે. આ પ્લાન્ટ ચાર લાખથી વધુ ટન કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનને અટકાવશે, એટલે કે પચાસ લાખ વૃક્ષોની બરાબર આ પ્લાન્ટ કામગીરી કરશે. રાજ્યની આ સૌથી મોટી અનોખી યોજના હશે, જેની ક્ષમતા અને પાણીના વિસ્તાર અનુસાર આ વિશાળ યોજના પર કામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યભરમાં અભ્યાસ કર્યા બાદ કડાણા ડેમ પર પસંદગી ઉતારી કામ માટે ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે. આગામી સમયમાં તેના પર કામ શરૂ કરવામાં આવશે.
અ, જનતાને જણાવવાનું કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટીના પીએનપી ડિપાર્ટમેન્ટ ખાતે અ, mahisagar જિલ્લાના કડાણા ડેમ ખાતે એકસો દસ મેગા solar મેગાવોટનું ફ્લોટિંગનો પ્લાન્ટની ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે સર્વ એ ક્લીન એનર્જી માટેનું એક મોટું પ- પગલું છે, જે સર્વ જનતા માટેને એક ખુશીના એક સમાચાર છે, જે ભવિષ્ય માટે પણ આપણને વીજળીના ક્ષેત્રે ઘણું ઉપયોગી માહિતી પ્રદાન થશે. હાલમાં કડાણા ડે- ડેમ ખાતે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટીના સાઠ મેગાવોટના એવા ચાલીસ બસો ચાલીસ મેગાવોટના ચાર હાઇડ્રો પ્લાન્ટ છે, જેમાં ભવિષ્યમાં આ એકસો દસ મેગાવોટ solar ફ્લોટિંગ સોલરનો એક વધારો ઉમેરો થશે. ધન્યવાદ.